અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. ઉધના રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી હતી. ખાસ કરીને ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે ત્યારે સુરત શહેરમાં વસતા લાખોની સંખ્યામાં પરપ્રાંતિયો વસે છે, જેમાં ખાસ કરીને યુપી બિહારના લોકો તેઓ હાલ પોતાના વતન જઈ રહ્યા છે, પરંતુ રેલવેની સંખ્યા ઓછી હોવાને કારણે ખૂબ જ ભીડ હતી. કેટલાક લોકોનું સ્વાસ્થ્ય પણ બગડ્યું હતું, જેને લઈ પ્રદેશ સીઆર પાટીલે રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવને વાત કરી હતી. રેલવે મંત્રી અન્ય 6 ટ્રેનની વ્યવસ્થાઓ કરાવવા માટેનું આશ્વાસન આપ્યું છે.
ઉનાળુ વેકેશન શરૂ થવાને કારણે આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાવાળા લોકો ભેગા થયા હતા. ખૂબ અફરાતફરી થઈ હતી. એક ટ્રેનની અંદર કદાચ 3-4 ટ્રેનના પેસેન્જરો એકસાથે સ્ટેશન પર હતા. થોડી ધક્કામુક્કી પણ થઈ. કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી. એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે. મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ 6 વધારાની ટ્રેનો દોડાવી છે, એના બીજી 6 ટ્રેનનો વધારો કરવો જોઈએ. આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે. ને એટલા માટે યુપી, બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે 6 નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે, પોતે પહેલાં ટિકિટ લઈ લે, પોતાની વ્યવસ્થા કરે, પછી જ નીકળે. તેનાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે.
Nikhil Mishra, GTV news, Surat.